કે છે મજૂર પર કામ ઉપર લાગી ગયા છે. અહીંયા તાજનો બ્લોક આપણો જોરદાર છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા ધાબુ ભરવાનું છે. તો મિત્રો, એક પણ ગાડી ચાલુ થાય તો તમને હું એની ગાડીનો વીડિયો લઈ લઉં થોડો, તો તમને બતાવી દઉં છું. ગાડી આવે છે મિત્રો, અહીં વાટમાં જ છે. ગાડીનો અવાજ આવે છે મિત્રો, ગાડી આસપાસમાં જ છે. તો અહીંયા ગાડી નજીક આવી ગઈ છે મિત્રો. આ જય છે મજૂર ઉપર. અહીંયા ગાડી આવી ગઈ છે મિત્રો. આની ગાડીમાં માલ સામાન ભરવાનું છે, રેતી, સિમેન્ટ, કપસી એવું અંદર ભરી છે મિત્રો. ને પેલા પંપની અંદર નાખે છે મિત્રો.
અરે યાર, નોટ આખી ફાટી ગઈ. ચાલે નહીં ચાલે.
જા સાથ લિયા
સાત મંગાડ લે. એક કામ કરીએ તો આપણે ત્રણ જણા તો ચાર જ લઈ આવીએ. હા, ચાલ.
થેલીમ પર લાવે, ચાર જણા આપ્યું.
મારે બેગ પડી તો ખાવા.
હા, તો દહ નહીં મંગાડે તારે.
હા, તે એટલે તો કહું કે
દહની મંગા એટલે ખાઈ જાય.
એ પેલા પેલા કાઢ, હમણાં લઈ આવે, પાંચ કોપ લઈ આવે.
દહની મંગા એટલે ખાઈ જાય.
લે રા આયા આવજે પલા. લે
જા હા ગેલા
લે તો ચાલે ને. હા, બે રતલામ સેવ પાસ વાળો લેતો આવે, બે વિમલ ને દસ ની સાર લઈ આવે. બધા વીણી વીણી કાઢી લો. હજુ કઈ બે રૂપિયા છૂટે થાય.
એ ફાટી ગઈ એટલે પેલા
કઈ નથી
લે પેલા
લઈ આવી બાજુ.
સા લઈ આવજે.
એગો લાઈ.
ને મારે વીડિયો ચાલે છે જોરદાર. સાલે પંદર રૂપિયાની સા ને
તો કારમાં બધો વિડીયો બનાવી કરે તું તારા
લે
બે રતલામી સેવ.
પંદર ની સાલ આવો તો થાય.
ઉપર લઈને આવજે.
હા,
બે વિમલ, બે રતલામ સેવ ને દહની સા.
દહની સા કોને કોને પ્યાડે? આ તો
એ તો પંદર ની લઈ આવજે ને.
એક વિમલ લાવજે,
તારા હરખું કે ના છોરાને બધું
ના, બે વિમલ ને એક રતલામ લઈ આવજે.
પંદર ની સાલ આવી તો થાય.
સેવ એક લાવજે. તો મિત્રો, અહીંયા મારે લાઇટ ઓછો થઈ ગઈ ને આગળ બોલે હું વધારે.
ઓ બધો મોકા વિડીયો બનાવી કરે સરા લાલટુ મરે
મને તો ભાઈ મને તો વાયરલ કરી દેજા.
યુટ્યુબમાં બ્લોગ
તાર પાવડા ખિસ્સા આવા વિડીયો બનાવતો હતા અહીં તકી જવા ગોવિંદ બાજી એક દાડો કોણાય તમને
એવો એવો જ બનાવવાનો.
ગોવિંદ બાજી એમ કરી બસે ને એક દાડો કુનાર કિનામાં ચડાવી દીધું.
એ ખબર પડતી.
હેડો હેડો ના કે થોડો પેલો ગોઠવા જ ગયો તો હમણાં સડતા તો આપણા કારે સડી રહ્યું હું
તા જઈ તે સઢે માલ ને પાંચ કરે ને એમ કે આ તો સડતે વાર લાગે, મારે કાંઈ પાવાગઢ થોડું હોય.
નહીં, આ અડની ને વાત નહીં કરવાની, જે માંગે ચાલ દઉં.
પાવાગઢ. હા, હરીદાઈ.
તો હેલો ગાઈસ, મેં તમને થોડી વાર બ્લોગ બતાવું છું.
હા, ગમે તારે ફાંસી ખાવા કમલા
જા ચુકા હે ધાબા ઉપર ચડવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પૂરું આખું ધાબાની માહિતી બતાવી શકું છું. તો ચાલો, લા ભાઈ પથ્થર લઈને ઉપર જઈ રહ્યા છે મિત્રો, જોઈ લો બધું.
બોલતા તો તે જાઓ તમે આ ફ્લાઇટ ને આ
અહીંયા પણ જોઈ શકો છો અમારે
ગુજરાતી સોંગ ના ચંદાલાલ
ગુજરાતી માણસો અંદર બોકડા કામ કરે છે. તે મિત્રો
એ લલ્લો કોકન જે. હા,
તો ચાલો, તો અહીંયા અમે तीसरा માળ ચડ ચુકા है મિત્રો.
બુટે આમ કઈ દેવાનું પડી જાય એટલે કહી દેજો. ના ના, એટલે મને કહી દેજો.
કામ भी ચાલુ.
આગળ પાણી મસ્ત લે.
હો,
બારમો માળ ચડવાનો ક્યારે ચડી
તું ચોથો માળ ચડી ગયા છે મિત્રો. અહીંયા પણ તમને જોવા તેની વિનંતી કરું છું.
નીચેથી વાગી
હે
નીચે મારવા તો ભૂલથી
નહીં વાગે, હાથોળી પર આવી ગઈ. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, બહુ જોરદાર લોકેશન જોવાડું છું તમને. અહીંયા પણ જોઈ શકો છો, અહીં પણ તમે જોઈ શકો છો મિત્રો, બિલ્ડિંગ જોઈ શકો છો.
તો મેં અહીંયા જાળી સેફટી માટે જાળી બાંધી છે મિત્રો. તો તમને હું જોવાડે
દેખો દોસ્તો, દસમે માળે ચડી ગયો હું, હજુ બે માળ બાકી. હા, હાથમાં માળ ચડ્યા.
આજ ઘણો બાકી જ
કોઈ દિવસ સીડીએથી ચડવું નહીં, લિફ્ટમાં ચડી જવું. ભલે લાઈટ રોકાઈ જાય તે કાંઈ મરી જાય વાત સાચી.
પેલા પેલા ફાળે ને
કયા કયા બીડી લે?
લાલ્યો બે હેડો તો
હેલો, હા, રિવર્સ કરો ગાડી.
तो हेलो मित्रों, मैं आ चुका है લગભગ દસ માળ જેવો ઉપર આવી જાય. જોરદાર પવન અટે છે મિત્રો. અહીંયા જોઈ શકો કેટલી દૂર જાય છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કેટલો ફાસ્ટ પવન આવે છે. તો અહીં બી જોઈ શકો છો મિત્રો, આ જાય છે રસ્તો આપણે ગાંધીનગરથી અમદાવાદ જવા માટે રસ્તો છે મિત્રો. આ બાજુ તમને વિડીયો જોવાડી શકો છો મિત્રો. ઘણો ગાંધીનગરનું બિલ્ડિંગ છે એ તમને જોવાડી શકું છું મિત્રો. અહીંયા માણસો રહે છે નીચે, તો તમે જોવો છો બહુ પેલો ભાઈ જાય છે, તો હું તમને જોવાડું છું વિડીયામાં ઝૂમ કરીને. હા, જાય છે ભાઈ. આટલે બહુ નીચે વધારે ઝૂમ નહીં કરશો તો દસ એક સુધી ઝૂમ થાય છે મિત્રો. અહીંયા બધા કામ કરવાવાળા માણસો છે બધા. એટલે સામેની બિલ્ડિંગ ઉપર બી કામ ચાલુ છે મિત્રો, એ બી તમને જોવાડી દઉં. હા, પેલી સામે દેખાય ગાંધીનગરની બિલ્ડિંગો છે મિત્રો. આ બાજુ તમે જોઈ શકો છો.
બિલ્ડિંગો કામ તૈયારી છે મિત્રો. તો જોઈ શકો છો, અહીંયા કામ કરવાવાળા બધા માણસો લાગી ગયા છે કામ ઉપર. તો મિત્રો, જો અહીંયા બધા જેટલા છે એટલા મિત્રો બધા કામ ઉપર આવી ગયા છે. હમણાં પડી જવાના છે. માલ આવી ગયો મિત્રો. અહીંયા દેખો, આ માલ નીકળે છે થોડો.
અરે ઉતર.